પૂજ્ય મહંત સાંખ્યોગી યોગી દેવબાઈ ફઈ 99 વર્ષની વયે મહાસુદ એકમ ગુરુવારના સવારે 3:20 ભગવાનનું સ્મરણ કરતા અક્ષરવાસી થયા છે. તેમની ગુણાનુવાદ સભા મહાસુદ ત્રીજ ના શનિવારે બહેનોનું બહેનોના મંદિરમાં અને ભાઈઓનું ભાઈઓના મંદિરમાં સવારે 8 કલાકે રાખેલ છે. પૂજ્ય મહંત સાંખ્યોગી યોગી દેવબાઈ ફઈ 99 વર્ષની વયે મહાસુદ એકમ ગુરુવારના સવારે 3:20 ભગવાનનું સ્મરણ કરતા અક્ષરવાસી થયા છે. તેમની ગુણાનુવાદ સભા મહાસુદ ત્રીજ ના શનિવારે બહેનોનું બહેનોના મંદિરમાં અને ભાઈઓનું ભાઈઓના મંદિરમાં સવારે 8 કલાકે રાખેલ છે.